ભરૂચ નગરપાલિકા ક્યારે જાગશે? આજે ભરૂચમાં એટલા બધા પ્રશ્નો છે, પરંતુ ભરૂચ નગરપાલિકાનું પેટનું પાણી નથી હાલતું. કચરાની વાત કરીએ તો ભરૂચમાં તમે જ્યાં પણ જોશો ત્યાં કચરાના ઢગલા ને ઢગલા પડેલા છે. કચરો નાખવાની જગ્યા એમને મળતી નથી. કંઈ વર્ષોથી આ પ્રશ્ન છે, તો એ પ્રશ્ન કોણ સોલ્વ કરશે? એ તમારે જ કરવાનો છે અને ક્યારે કરશો? જ્યારે એક બાજુ બીમારીઓ ફેલાઈ રહી છે, બાળકો બીમારીથી મૃત્યુ પામી રહ્યા છે અને ભરૂચમાં જ્યાંને ત્યાં ગંદકી દેખાઈ રહી છે, જ્યાંને ત્યાં કચરો, મરેલા જાનવરો પડેલા છે, એટલી બધી દુર્ગંધ પણ મારે છે કે જેની કોઈ વાત નહીં. ત્યાર પછી વાત કરીએ તો આપણે રોડની વાત કરો, એટલા ઊંડા ખાડા પડેલા છે કે તમારે ઘરેથી જ ક્યાં પણ જવું હોય તો વિચાર કરવો પડે. અને આ આજનો પ્રશ્ન નથી, વર્ષોથી આ પ્રશ્ન છે. તો જ્યારે તમે કરોડો રૂપિયામાં ટેક્સ ઉઘરાવતા હોય તો તમે આ પ્રશ્ન કેમ હલ નથી કરી શકતા? પ્રશ્ન હલ કરવા હોય તો બધા જ થઈ શકે છે, પરંતુ શું છે, ફક્ત અને ફક્ત વાતો જ કરવી છે અને ઇલેક્શનના ટાઈમ પર વોટ જ લેવા છે. ક્યારે તમે જાગશો? રોડની હાલત આટલી બધી ખરાબ, ગંદકી કે આખા ભરૂચમાં ફેલાઈ રહી છે, કોઈ દવાનો છંટકાવ થઈ રહ્યો નથી. તમે જુઓ, ભરૂચમાં કોઈ જગ્યાએ દવાનો છંટકાવ છે જ નથી. તો આ બધું તમે ક્યારે કરશો? ક્યારે આ ભરૂચ નગરપાલિકા જાગશે? જાનવરની વાત કરીએ, રોડ પર કેટલા બધા ઢોરો ફરી રહ્યા છે, રોડની વચમાં બેસી રહે છે, રોડ પર ચાલે છે, ગંદકી કરે છે, જેના કારણે ઘણા બધા અનુભવ થયા છે આપણને. ઘણા લોકોના મૃત્યુ થયા છે, ઘણા લોકો ઇન્જર્ડ થયા છે, ઘણા લોકોના મોટર બાઇક કે કાર કે કેટલું નુકસાન થયું છે, પરંતુ એનો કોઈ પ્રશ્ન જે છે તે હલ થતો જ નથી. કોઈ પણ પ્રશ્ન ક્યારે હલ થાય કે જ્યારે આપણે જનતાની ફિકર કરીએ તો એ પ્રશ્ન હલ થાય. આજે આપણે જનતાએ આપણને મોટા પદ પર બેસાડેલા છે, તો આપણે પણ જનતાનો વિચાર કરવો જોઈએ. વોટ લેતી વખતે જે લાગણી આવે છે કે આ વોટ આપજો, આ ને તે, તમે વાયદાઓ કરો છો, એ વાયદા જીતા પછી પૂરા કરવા જોઈએ. અને આ તો નોર્મલ વાતો કહેવાય, નોર્મલ પ્રશ્ન કહેવાય કે જે પ્રશ્નની માંગણી પણ ના કરવી જોઈએ અને નગરપાલિકાએ આ કરી નાખવા જોઈએ.
પરંતુ ખૂબ જ દુઃખની વાત છે કે નાનામાં નાના પ્રશ્નો માટે પણ સોશિયલ મીડિયા પર આવીને બોલવું પડે, આવેદનપત્રો આપવા પડે, આંદોલનો કરવા પડે, તે છતાં પણ કોઈ પણ પ્રશ્નનો અંત આવતો જ નથી. એટલે ભરૂચની પ્રજા ત્રાહિમામ પુકારી ચૂકી છે. હવે તમે ક્યારે જાગશો? અને હું પ્રજાને પણ કહીશ કે જે લોકોને તમે વોટ આપો છો અને તમારા કામો નથી થતા, વરસાદ પડે છે અને ઘરોમાં પાણી પેસી જાય છે અને દર વર્ષે આ પ્રોબ્લેમ, આ વર્ષે પ્રોબ્લેમ થાય, આવતા વર્ષે એનું સોલ્યુશન આવવું જોઈએ, પરંતુ કોઈ સોલ્યુશન લાવવા જ નથી માંગતું. જેથી પબ્લિકે અને લોકોએ પણ જાગવું પડશે અને એવા લોકોને વોટ આપવા જોઈએ કે જે લોકો ખરેખર સમાજની અને ભરૂચ જિલ્લા લોકોની સેવા કરવા માંગતા હોય. અને તમે વોટ આપેલા છે ને એમને પ્રશ્ન પૂછો, બીજી બધી વસ્તુ સાઈઝ પર મૂકી દો, પ્રશ્ન પૂછો કે ભાઈ, ગવર્મેન્ટ સ્કૂલોનું શું થયું, ત્યાં કેમ ટીચરો નથી, ભરૂચમાં આટલી બધી ગંદકી કેમ છે, ભરૂચના રોડ કાયમ કાયમ માટે શા માટે તૂટી જાય છે અને મોટા ને મોટા ખાડા પડી જાય છે, ભરૂચના રોડ પર કાયમ ઢોરો કેમ મર્યા છે કે જેના કારણે એક્સિડન્ટો થાય છે, મૃત્યુ થાય છે લોકોના? એવા પ્રશ્ન મારે અને તમારે પ્રજાએ પૂછવા પડશે. એટલે હું નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ, પ્રમુખ સાહેબ અને દરેકના વિરોધ પક્ષના નેતા અને દરેક ચૂંટાયેલા કાઉન્સિલરોને હું અપીલ કરું છું કે મહેનત કરો અને ના થાય તો રોડ પર આવી જાઓ, કામ કેમ ના થાય? એટલે મહેરબાની કરીને છે તમને વિનંતી કરું છું, અપીલ કરું છું કે આ બધી નાના નાના પ્રશ્નો છે, એને કોઈ પણ હિસાબે તમારે હલ કરવા એ તમારી જવાબદારી છે.